નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો બધા મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છે કે સરકાર કર્મચારીઓ હોય, પેન્શનર હોય કે પેન્શનર માટે આ મહિનો ખાસ ફાયદાકારક રહેશે. ઉપરાંત નિવૃત્તિ કર્મચારીઓને પણ આ માટે કે વધારાનો લાભ જાહેર થશે. તો તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું, તો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પેન્શન પગાર, ગ્રેચ્યુઇટી અને એચઆરએ, ડીએ, એરિયર્સ વગેરે મોટો વધારો થયો છે. સરકારી કર્મચારીમાં ડબલ લાભ મળશે. ડીએ ફિફ્ટી પચાસ ટકા ઉપરાંત ગ્રેચ્યુઇટીમાં પાંચ લાખનો જંગી વધારો થશે. તો મિત્રો, રાજ્ય સરકારના કર્મચારીઓ માટે ખુશીના સમાચાર છે. ડીએમાં વધારા બાદ સરકાર નિવૃત્તિ અને મૃત્યુ ગ્રેચ્યુઇટી મર્યાદામાં નોંધપાત્ર વધારો કર્યો છે. વીસ લાખ રૂપિયાની અગાઉની મર્યાદા હવે વધારે પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. આ નવો નિયમ મુજબ એક જાન્યુઆરી બે ચોવીસથી અમલમાં આવશે, જેના સરકાર કર્મચારી નિવૃત્તિ સાથે અથવા પરિવાર કર્મચારી મૃત્યુ સમયે મળતી ગ્રેચ્યુઇટીની રકમ નોંધપાત્ર વધારો થશે. સાથે સાથે મિત્રો કે આ પહેલાં સરકારે ડીએમાં ચાર ટકાનો વધારો કરીને મૂળ પગાર પચાસ ટકા કરી દીધો હતો. વધુ મોંઘવારી ભથ્થા મોંઘવારી રાહતમાં પણ વધારો કરવામાં આવશે. આ નિર્ણયથી લાખો કર્મચારી અને પેન્શન ફાયદો અને તેમના આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાથે સાથે મેં ગ્રેચ્યુઇટી ગણતરી અને મહત્ત્વ, તો ગ્રેચ્યુઇટી રકમ ગણતરી કર્મચારી છેલ્લા મળેલા મૂળ પગાર અને તેમ નોકરીના વિતાવેલા વર્ષોના આધારે કરવામાં આવશે. નિવૃત્તિ સમયે મળતી આ રકમ કર્મચારી માટે આર્થિક સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વની છે. સરકારે આ પગલાંથી નિવૃત્તિ કર્મચારી તેમના પરિવારના આર્થિક સુરક્ષા વધુ સારી વ્યવસ્થા મળી રહેશે. સરકારની પ્રતિબદ્ધતા કે શું છે મિત્રો? ગ્રેચ્યુઇટી અને ડીએ વધારો જેવા પગલાઓથી સરકાર કર્મચારીના સેવાઓની બિરદાવી જ રહી છે અને તેમના જીવન ધોરણને સુધારવા માટે પ્રતિબદ્ધતા. આનાથી કર્મચારીઓના મનોબળ પર વધારો થશે અને તે વધુ ઉત્સાહ, સમર્પણ સાથે તે કામ કરશે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ update. આવી update જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારે એક લાઇકથી તમારે તમારે એક લાઇકથી તમારા સબસ્ક્રાઈબથી અમને મોટિવેશન મળે છે. Thank you very much.